સેવની બિરંજ બનાવવા માટે કઢાઈમાં બે ચમચી ઘી ગરમ કરી તેમાં એક કપ સોજીની વર્મેસેલી સેવ ઉમેરી ધીમી આંચ પર પાંચ મિનિટ માટે શેકી લઈશું. જો તમે શ્રી ઠાકોરજીને ધરવા માટે સામગ્રી કરી રહ્યા હો તો ઘરે અપરસમાં સિદ્ધ કરેલી પાટિયાની સેવનો જ ઉપયોગ કરવો. સેવ આછા બદામી રંગની થાય એટલે તેમાં સમારેલા કાજુ બદામ અને કિશમિશ ઉમેરી અડધી મિનિટ માટે શેકી લઈશું. પછી તેમાં સવા બે કપ ગરમ કરેલું પાણી ઉમેરી મિક્સ કરી કઢાઈ ઉપર લીડ ઢાંકી તેને આઠથી દસ મિનિટ માટે ધીમીથી મધ્યમ આંચ પર કૂક કરીશું. ગરમ પાણીના બદલે તમે ગરમ દૂધનો પણ ઉપયોગ કરી શકો છો. દસ મિનિટ પછી ચેક કરીએ તો સેવ કૂક થવાના લીધે સરસ સોફ્ટ થઈ ગઈ છે અને નેવું ટકા પાણી બળી ગયું છે. આ સ્ટેજ પર તેમાં અડધો કપ ખાંડ અને ફ્લેવર માટે અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરી મિક્સ કરી ખાંડ ઓગળે અને તેનું પાણી બળે ત્યાં સુધી તેને ઢાંકીને ફરીથી પાંચ મિનિટ માટે કૂક કરીશું. એટલે આ બિરંજ બનાવવામાં પંદરથી વીસ મિનિટનો સમય લાગે છે. ગરમા ગરમ બિરંજ બનીને તૈયાર છે. છેલ્લે તેમાં એક ચમચી જેટલું ઘી ઉમેરી તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આમાં તમે સૂકા મેવાની સાથે તજ અને લવિંગ પણ ઉમેરી શકો છો. તો તમે પણ આ બિરંજ ઘરે જરૂર બનાવજો. વીડિયો પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરજો.